નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. મહેસાણામાં પ્રેમ લગ્ન નોંધણીના કાયદાઓમાં ફેરફારની માંગ સાથે એક ભવ્ય જનક્રાંતિ મહારેલી નીકળી હતી. આ રેલીમાં મહેસાણા જિલ્લાના વિવિધ રાજકીય પક્ષોના અને સમાજના અગ્રણીઓ જોડાયા હતા. અવસર પાર્ટી પ્લોટથી શરૂ થયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેલીના આયોજકો દ્વારા પ્રેમ લગ્નના કાયદામાં કેટલાક મહત્વના ફેરફારો કરવા માટે સરકાર સમક્ષ માગણીઓ મૂકવામાં આવી છે. આયોજકોએ જણાવ્યું કે આ રેલીનો ઉદ્દેશ સામાજિક મૂલ્યોનું રક્ષણ કરવાનો અને યુવાનોને જવાબદાર બનાવવાનો છે. સરકાર આ માગણીઓ ઉપર ગંભીરતાથી વિચારણા કરે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. વર્તમાન ડિજિટલ યુગમાં વધી રહેલા સાયબર ક્રાઇમના ગુનાઓથી બચવા માટે મહેસાણા જિલ્લા જેલ ખાતે એક વિશેષ જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા સાયબર ક્રાઇમ સેલ દ્વારા આયોજિત આ સેમિનારનો મુખ્ય હેતુ જેલના પોલીસ કર્મચારીઓને સાયબર ગુનાઓ અને ઓનલાઈન છેતરપિંડીથી બચવા માટે માહિતગાર કરવાનો હતો. આ કાર્યક્રમમાં મહેસાણા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાંથી એએસઆઈ જાનવિક ચૌધરી અને સાયબર એક્સપર્ટ સમ્રાટ સંદીપ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પ્રેઝન્ટેશન દ્વારા સાયબર ગુનાઓના વિવિધ પ્રકારો જેમ કે ફિશિંગ, ઓનલાઈન ફ્રોડ અને ડેટા ચોરી વિશે ઊંડાણપૂર્વક માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી થતી છેતરપિંડી અને તેનાથી બચવા માટેના વ્યવહારુ ઉપાયો પણ સમજાવ્યા. આ સેમિનારમાં મહેસાણા જિલ્લા જેલના ઇન્ચાર્જ અધિક્ષક એચ એલ વાઘેલા સાહેબ પણ હાજર રહ્યા હતા. હિંમતનગર શહેરમાં મધ્યરાત્રિથી વહેલી સવાર સુધી ધોધમાર વરસાદ નોંધાયો છે. શહેરના પૂર્વ પટ્ટામાં બે થી અઢી કલાક સુધી ભારે વરસાદ પડ્યો હતો. બેરણા રોડ, ડેમાઈ રોડ, ગાયત્રી મંદિર રોડ, મહાકાળી મંદિર, સહકારી જીન અને ટીપી રોડ વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત થયા છે. વરસાદને કારણે અઢીસોથી વધુ સોસાયટીના રસ્તાઓ જળબંબાકાર થઈ ગયા છે. અનેક રહેણાંક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સવારથી જ રહીશો ઘરમાંથી પાણી કાઢવાની કામગીરીમાં જોતરાયા છે. સ્થાનિક તંત્રની ધીમી કાર્યવાહીને કારણે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. ગાયત્રી મંદિર રોડ પર આવેલી પ્રજ્ઞાકુંજ સોસાયટી અને અવની પાર્ક સોસાયટીમાં સૌથી વધુ નુકસાન થયું છે. આ સોસાયટીના કોમન પ્લોટમાં પાર્ક કરેલી સત્તર કાર પાણીમાં ડૂબી ગઈ છે. નીચાણવાળા વિસ્તારમાં આસપાસથી આવેલા પાણી કોમન પ્લોટમાં ભરાતા વાહનોને નુકસાન થયું છે. સરકારી જીન વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. શગુન સોસાયટી, શાસ્ત્રીનગર અને ટીપી રોડ વિસ્તારમાં પણ વાહનો અડધા ડૂબેલી હાલતમાં જોવા મળ્યા હતા.
હિંમતનગરના ગોકુલધામ સોસાયટી પાસેથી અગિયાર દિવસ પહેલા થયેલી કેબલ વાયરની ચોરીનો ભેદ ઉકેલાયો છે. એસઓજી ટીમે બાતમીના આધારે ત્રણ શખ્સોને ચોરીના સામાન સાથે ઝડપી લીધા છે. પોલીસે આરોપીઓ પાસેથી બાળી નાખેલા વાયરના બે ટુકડા કિંમત રૂપિયા પાંચ હજાર અને રિક્ષા કિંમત રૂપિયા એક લાખ મળી કુલ રૂપિયા એક લાખ પાંચ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓએ મહાવીરનગર ગોકુલધામ બંગલોજ ખાતે આવેલ ડીપી નીચેથી વાયર ચોરી કર્યો હતો. પકડાયેલા આરોપીઓમાં સંજયસિંહ વદેશી પરમાર, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી બલોચપુર, વિક્રમભાઈ ઈશ્વરભાઈ વાઘેલા, ઉંમર વર્ષ અઢાર અને રણજીતસિંહ પ્રવીણસિંહ પરમાર, ઉંમર વર્ષ ચોપનનો સમાવેશ થાય છે. બંને છેલ્લા આરોપીઓ મહાવીરનગરના મોદી ગ્રાઉન્ડ ખાતે બનાવેલ કાચા છાપરામાં રહે છે. આરોપીઓએ ચોરી કરેલા વાયરને મોદી ગ્રાઉન્ડ ખાતે લઈ જઈને બાળી નાખ્યો હતો. તેમાંથી એલ્યુમિનિયમ કાઢીને વેચવા નીકળ્યા હતા ત્યારે પોલીસે તેમને ઝડપી લીધા હતા. આ અંગે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઊંઝા ગંજ બજારમાં જીરાની દૈનિક આવક આઠ હજાર બોરી નોંધાઈ છે. જીરાના સુપર ક્વોલિટીના ભાવ અડત્રીસોથી અડત્રીસો પચાસ રૂપિયા પ્રતિમણ રહ્યા છે. બેસ્ટ ક્વોલિટીના ભાવ છત્રીસોથી સાડત્રીસો રૂપિયા છે. મીડિયમ ક્વોલિટીના ભાવ પાંત્રીસોથી છત્રીસો રૂપિયા છે. એવરેજ ક્વોલિટીના ભાવ ચોત્રીસોથી પાંત્રીસો રૂપિયા છે. વરિયાળીના દૈનિક આવક બે હજાર બોરી નોંધાઈ છે. સુપર પ્રીમિયમ ગ્રીન વરિયાળીના ભાવ ચાર હજારથી પાંત્રીસો રૂપિયા છે. બેસ્ટ ગ્રીન બે હજારથી પચીસો રૂપિયા છે. મીડિયમ ગ્રીન ચૌદસોથી બે હજાર રૂપિયા છે. એવરેજ ક્વોલિટીના ભાવ તેરસોથી ચૌદસો રૂપિયા છે. ગાંધીનગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આગામી તેર સપ્ટેમ્બરના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ આ લોક અદાલત યોજાશે, જેનો ઉદ્દેશ બંને પક્ષો વચ્ચે સમાધાનથી કેસનો સુખદ નિકાલ લાવવાનો છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આગામી તેર સપ્ટેમ્બરના રોજ નેશનલ લોક અદાલત ગાંધીનગર ખાતે યોજાશે. આ લોક અદાલત ગાંધીનગર જિલ્લાની તમામ જિલ્લા અને તાલુકા અદાલતોમાં યોજાશે. તેનું અધ્યક્ષપદ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગરના અધ્યક્ષ હિતાબેન આઈ ભટ્ટ સંભાળશે. વધુ સમાચાર માટે જોતા રહો SAMACHAR ME AAGE NEWS. નમસ્કાર.